નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આંબાના થડ ઉપર બોર્ડેક્સ પેસ્ટ કેવી રીતે લગાડવી, બોર્ડેક્સ પેસ્ટ કેવી રીતે બને અને લગાડવાથી શું ફાયદો થાય એના વિશે ચર્ચા કરીશું. આ ફાર્મ છે અમદાવાદનું ફાર્મ છે. અમદાવાદના સોનારડા ગામનું આ ફાર્મ છે. અમારા દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે. આજથી લગભગ 4 મહિના પહેલાં આનું વાવેતર થયું હતું. આ જોઈ શકો છો, આ હું છે બોર્ડેક્સ પેસ્ટ. બોર્ડેક્સ પેસ્ટ લગાડવાથી શું ફાયદો થાય કે ભાઈ થડ હોય એ જેમ મોટું થાય એમ આવી રીતે એમાં આવા ખાંચા પડે. એ ખાંચા પડે ને ત્યાંથી ફૂગ અંદર લાગી જાય. એ ફૂગ ન લાગે એના માટે આપણે બોર્ડેક્સ પેસ્ટ લગાડતા હોઈએ છીએ. એનો બીજો ફાયદો એ થાય કે થડ જેમ મોટું થાય એમાં આમાં ફાટ થાય તો અંદરથી ગમ નીકળે. એ ગમને રોકવા માટે પણ આને લગાડવામાં આવે છે અને આ લગાડવાથી થડ તંદુરસ્ત રહે છે. ફૂગજન્ય રોગ જે થડમાં આવતા હોય એને અટકાવી શકાય છે. બીજી અમુક ઝીણી જીવાત હોય થડના માધ્યમથી જે અંદરના તવડામાં રહેતી હોય, એટલે કે જે મોટા આંબા હોય છે એમાં જે આપણે મધ્યો કહે એ મધ્યાના સુષુપ્ત અવસ્થા હોય એમાં રહેતી હોય તો એ અમુક અંશે નિયંત્રણ થાય છે. એટલે બોર્ડો પેસ્ટ ફરજિયાત લગાડવું જ જોઈએ. અને જ્યાં આ જો વરસાદ પડે ત્યારે આ જે આ ઉપરની કલમ છે અને આ નીચેનું માતૃ પ્લાન્ટ, નીચેનું પ્લાન્ટ છે અને ઉપરની આ કલમ બેસાડી હોય, હવે એનો આ જે હાંધો હોય ત્યાંથી ઘણી વખત ફૂગના ઇન્ફેક્શન ચાલુ થતા હોય તો એને રોકવા માટે આ બધું કરવામાં આવે છે. અત્યારે આનું એપ્લિકેશન ચાલુ જ છે, હું તમને બતાવું. આ વાપરવાથી એક બીજો ફાયદો એ થાય છે કે થડ તંદુરસ્ત રહે છે, છોડ સરવારે તંદુરસ્ત રહે છે. વર્ષમાં 2 વાર તો વાપરવી જ જોઈએ. એને જનરલી આપ જોઈ શકો છો આ રીતના જે આ તિરાયડું હોય તિરાયડુમાં આ રીતને બોર્ડેક્સ પેસ્ટ લાગી જાય. આ રીતનું પાણી હોય છે બ્લુ કલરનું. તો આમાં અંદર આ તિરાડુમાં ભરાઈ જાય તો ત્યાં જે ફૂગ ડેવલપ થતી હોય જે સુકારા માટે, જે છોડવો આખે આખો ઊભે ઊભો હૂકવી નાખતી હોય એ હુકાતો નથી છોડ. આવા હાંધા ગમે ત્યાં કટિંગ થયું હોય એના હાંધા હોય ત્યાં પણ આવી રીતે બોર્ડેક્સ પેસ્ટ મારવું જોઈએ. બોર્ડેક્સ પેસ્ટ વાપરવાથી છોડ સુકાતો નથી. બીજું વર્ષમાં 2 વાર વાપરવું જોઈએ. તો ક્યારે વાપરવું જોઈએ કે ભાઈ વરસાદ પૂરો થઈ જાય પછી એકવાર આપણે ઓક્ટોબર, નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં વાપરવું જોઈએ. અને એક છે એ મે મહિનાની આસપાસ વાપરવું જોઈએ. વર્ષમાં 2 વાર થઈ જાય એટલે જે પણ જે રોગકારક હોય, જે રોગ પેદા કરે છે એને કંટ્રોલ કરી શકાય.
કેવી રીતે બનાવવું કે ભાઈ 1 kilo instant copper for Bordeaux અને એમાં 1 કિલો ચૂનો નાખવાનો અને 10 લીટર પાણી લેવાનું. કોઈને કોઈ પણ ખેડૂતોને અથવા કોઈ પણ વ્યક્તિને આંબાને લગતી કોઈ પણ અગત્યની ટ્રીટમેન્ટ કે ભાઈ કયા સમયે કઈ ટ્રીટમેન્ટ કરવી, ક્યારે ખાતર આપવું, અઠવાડિયામાં કેટલું પાણી આપવું અથવા કે ક્યારે પાણી આપવું જોઈએ, ક્યારે પાણી બંધ કરવું જોઈએ, એને લગતી દરેક પ્રકારની માહિતી તમને અમારી પાસેથી મળશે. તો એક નંબર ખાસ નોંધી લેશો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર અથવા ગ્રીનલેન્ડ ફાર્મ એન્ડ નર્સરી, 97231 35955. અન્ય બીજો એક નંબર છે 8734861173. આ બંને નંબર ખાસ સેવ રાખજો ખેડૂત મિત્રો, અને વોટ્સઅપમાં હાઈ કરશો તો તમને આંબાને લગતી રેગ્યુલર માહિતી મળશે. કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ વિશે જાણવા માટે પણ આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય અને ઉપયોગી હોય તો અન્ય તમારા એવા મિત્રો જે આંબાનું વાવેતર કરે છે એના સુધી અવશ્ય પહોંચાડજો. ધન્યવાદ.